ઓમ શાંતિ. 4/2/2024. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 31/1/98. પાસ વિથ ઓનર બનવા માટે દરેક ખજાનાઓનું એકાઉન્ટ ચેક કરીને જમા કરો. આજે બાપ દાદા દરેક નાના મોટા ચારેય તરફના દેશ વિદેશના બાળકોનું ભાગ્ય જોઈ હર્ષિત થઈ રહ્યા છે. આવું ભાગ્ય આખા કલ્પમાં બ્રાહ્મણ આત્માઓ સિવાય કોઈનું પણ નથી હોઈ શકતું. દેવતાઓ પણ બ્રાહ્મણ જીવનને શ્રેષ્ઠ માને છે. દરેક પોતાના જીવનના આદિથી જુઓ કે અમારું ભાગ્ય જન્મતા જ કેટલું શ્રેષ્ઠ છે. જીવનમાં જન્મતા જ મા બાપની પાલનાનું ભાગ્ય મળે છે. એના પછી ભણતરનું ભાગ્ય મળે છે. એનાથી આગળ ગુરુ દ્વારા મત અથવા વરદાન મળે છે. આ બાળકોને પાલના, ભણતર અને શ્રીમત વરદાન આપવાવાળા કોણ? પરમ આત્મા દ્વારા આ ત્રણેય પ્રાપ્ત છે. પાલના જુઓ, પરમાત્મા પાલના કેટલા થોડા કોટોમાંથી કોઈને મળે છે. પરમાત્મા શિક્ષકનું ભણતર તમારા સિવાય કોઈને પણ નથી મળતું. સતગુરુ દ્વારા શ્રીમત વરદાન તમને જ પ્રાપ્ત થાય છે. તો પોતાના ભાગ્યને સારી રીતે જાણો છો, ભાગ્યને સ્મૃતિમાં રાખીને ઝૂલતા રહો છો, ગીત ગાતા રહો છો, વાહ મારું ભાગ્ય વાહ. અમૃત વેલાથી લઈને જ્યારે ઉઠો છો તો પરમાત્મા પ્રેમમાં લવલીન થઈને ઉઠો છો. પરમાત્મા પ્રેમ ઉઠાડે છે. દિનચર્યાનો આદિ પરમાત્મા પ્રેમથી થાય છે. પ્રેમ નથી હોતો તો ઉઠી નથી શકતા. પ્રેમ જ તમારા સમયની ઘંટી છે, ઘંટડી છે. પ્રેમની ઘંટી તમને ઉઠાડે છે. આખા દિવસમાં પરમાત્મા સાથે સાથ દરેક કાર્ય કરાવે છે. કેટલું મોટું ભાગ્ય છે જે સ્વયં બાપ પોતાનું પરમધામ છોડીને તમને શિક્ષા આપવા માટે આવે છે.
એવું ક્યારેય સાંભળ્યું કે ભગવાન રોજ પોતાનું ધામ છોડીને ભણાવવા માટે આવે છે? આત્માઓ ભલે કેટલા પણ દૂર દૂરથી આવે, પરમધામથી દૂર બીજો કોઈ દેશ નથી. છે કોઈ દેશ? અમેરિકા, આફ્રિકા દૂર છે? પરમધામ ઊંચામાં ઊંચું ધામ છે. ઊંચામાં ઊંચા ધામથી ઊંચામાં ઊંચા ભગવાન ઊંચામાં ઊંચા બાળકોને ભણાવવા આવે છે. એવું ભાગ્ય પોતાનું અનુભવ કરો છો? સતગુરુના રૂપમાં દરેક કાર્ય માટે શ્રીમત આપે છે અને સાથ પણ આપે છે. ફક્ત મત નથી આપતા, સાથ પણ આપે છે. તમે શું ગીત ગાઓ છો? મારી સાથે સાથે છો કે દૂર છો? સાથે છે ને? જો સાંભળો છો તો પરમાત્મા ટીચરથી, જો ખાવ છો પણ તો પણ બાપ દાદાની સાથે ખાવ છો. એકલા ખાવ છો તો તમારી ભૂલ છે. બાપ તો કહે છે મારી સાથે ખાઓ. આ બાળકોનો પણ વાયદો છે, સાથે રહીશું, સાથે ખાઈશું, સાથે પીશું, સાથે સૂઈશું અને સાથે ચાલીશું. સુવાનું પણ એકલા નથી. એકલા સુવો છો તો ખરાબ સપના અથવા ખરાબ ખ્યાલાત સપનામાં પણ આવે છે. પરંતુ બાપનો એટલો પ્રેમ છે જે સદા કહે છે, મારી સાથે સુવો, એકલા નહીં સુવો. તો ઉઠો છો તો પણ સાથે, સુવો છો તો પણ સાથે, ખાવ છો તો પણ સાથે, ચાલો છો તો પણ સાથે. જો ઓફિસમાં જાઓ છો, બિઝનેસ કરો છો તો પણ બિઝનેસના તમે ટ્રસ્ટી છો, પરંતુ માલિક બાપ છે. ઓફિસમાં જાઓ છો તો તમે જાણો છો કે અમારા ડાયરેક્ટર, બોસ બાપ દાદા છે. આ નિમિત્ત માત્ર છે, એમના ડાયરેક્શનથી કામ કરીએ છીએ. ક્યારેક ઉદાસ થઈ જાઓ છો તો બાપ ફ્રેન્ડ બનીને બહેલાવે છે, ફ્રેન્ડ પણ બની જાય છે. ક્યારેક પ્રેમમાં રડો છો આંસુ આવે છે તો બાપ લૂછવા માટે પણ આવે છે. તો તમારા આંસુ દિલની ડબ્બીમાં મોતી સમાન સમાવી દે છે. જો ક્યારેક ક્યારેક નટખટ થઈને રિસાઈ પણ જાઓ છો, રીસાઓ પણ છો, ખૂબ મીઠું મીઠું, પરંતુ બાપ રિસાયેલાને પણ મનાવવા આવે છે. બાળકો કોઈ વાત નથી, આગળ વધો. જે કંઈ થઈ ગયું, વીતી ગયું, ભૂલી જાઓ, વીત્યું ને વીત્યું કરો. એવી રીતે મનાવે પણ છે. તો આખી દિનચર્યા કોની સાથે છે? બાપ દાદાની સાથે. બાપ દાદાને ક્યારેક ક્યારેક બાળકોની વાતો પર હસવું પણ આવે છે. જ્યારે કહો છો બાબા તમે ભૂલાઈ જાઓ છો, એક તરફ તો કહો છો કે કમ્બાઇન્ડ છીએ, કમ્બાઇન્ડ ક્યારેય ભૂલાય છે શું? જ્યારે સાથે સાથે છીએ તો સાથવાળા ભૂલી શકાય છે શું? તો બાબા કહે છે શાબાશ, બાળકોમાં આટલી તાકાત છે જે કમ્બાઇન્ડને પણ અલગ કરી દે છે. કમ્બાઇન્ડ અને થોડીક માયા છે, કમ્બાઇન્ડ અને થોડીક માયા કમ્બાઇન્ડને પણ અલગ કરી દે છે. બાપ દાદા બાળકોનો ખેલ જોતા આ જ કહે છે, બાળકો પોતાના ભાગ્યને સદા સ્મૃતિમાં રાખો. થાય છે શું? વિચારો છો, હા મારું ભાગ્ય ખૂબ ઊંચું છે, પરંતુ વિચારવાનું સ્વરૂપ બનો છો, સ્મૃતિ સ્વરૂપ નથી બનતા. વિચારો ખૂબ સારો છો, ખૂબ સારું વિચારો છો, હું તો આ છું, હું તો આ છું, હું તો આ છું. સંભળાવો પણ ખૂબ સારું છો, પરંતુ જે વિચારો છો, જે કહો છો એનું સ્વરૂપ બની જાઓ. સ્વરૂપ બનવામાં કમી પડી જાય છે. દરેક વાતનું સ્વરૂપ બની જાઓ. જે વિચારો તે સ્વરૂપ પણ અનુભવ કરો. સૌથી મોટામાં મોટું છે અનુભવી મૂરત બનવું. અનાદિ કાળમાં જ્યારે પરમધામમાં છો તો વિચારવાનું સ્વરૂપ નથી, સ્મૃતિ સ્વરૂપ છો. હું આત્મા છું, હું આત્મા છું.
આ પણ વિચારવાનું નથી, સ્વરૂપ જ છે. તો જ્યારે આદિકાળમાં પણ આ સમયના પુરુષાર્થનું પ્રારબ્ધ સ્વરૂપ છે, વિચારવું નથી પડતું હું દેવતા છું, હું દેવતા છું, સ્વરૂપ છે. તો જ્યારે અનાદિકાળ આદિકાળમાં સ્વરૂપ છે, હમણાં પણ અંતમાં સ્વરૂપ બનો. સ્વરૂપ બનવાથી પોતાના ગુણ શક્તિઓ સ્વતઃ જ ઇમર્જ થાય છે. જેવી રીતે કોઈ પણ ઓક્યુપેશનવાળા જ્યારે પોતાની સીટ પર સેટ થાય છે તો તે ઓક્યુપેશનના ગુણ કર્તવ્ય ઓટોમેટિક ઇમર્જ થાય છે. એવી રીતે તમે સદા સ્વરૂપની સીટ પર સેટ રહો તો દરેક ગુણ, દરેક શક્તિ, દરેક પ્રકારનો નશો સ્વતઃ જ ઇમર્જ થશે, મહેનત નહીં કરવી પડે. આને કહેવાય છે બ્રાહ્મણપણાની નેચરલ નેચર, કુદરતી સ્વભાવ, જેમાં બીજા બધા અનેક જન્મોની નેચર સમાપ્ત થઈ જાય છે. બ્રાહ્મણ જીવનની નેચરલ નેચર છે જ ગુણ સ્વરૂપ, સર્વશક્તિ સ્વરૂપ. અને જે પણ જૂની નેચર છે તે બ્રાહ્મણ જીવનની નેચર નથી. કહો એવું છો કે મારી નેચર એવી છે, પરંતુ કોણ બોલે છે મારી નેચર? બ્રાહ્મણ કે ક્ષત્રિય કે પાસ્ટના જન્મના સ્મૃતિ સ્વરૂપ આત્મા બોલે છે? બ્રાહ્મણોની નેચર, જે બ્રહ્મા બાપની નેચર, તે બ્રાહ્મણોની નેચર. તો વિચારો, જે સમયે કહો છો મારી નેચર, મારો સ્વભાવ એવો છે, શું બ્રાહ્મણ જીવનમાં આવા શબ્દ મારી નેચર, મારો સ્વભાવ હોઈ શકે છે? જો હજી સુધી ખતમ કરી રહ્યા છો અને પાસ્ટની નેચર ઇમર્જ થઈ જાય છે, તો સમજવું જોઈએ આ સમયે હું બ્રાહ્મણ નથી, ક્ષત્રિય છું, યુદ્ધ કરી રહ્યો છું, ખતમ કરવાનું. તો શું ક્યારેક બ્રાહ્મણ ક્યારેક ક્ષત્રિય બની જાઓ છો? કહેવાવ શું છો?
ક્ષત્રિય કુમાર કે બ્રહ્માકુમાર? કોણ છો? ક્ષત્રિય કુમાર છો શું? બ્રહ્મા કુમાર, બ્રહ્મા કુમારીઓ, બીજું તો નામ જ નથી. કોઈને એવી રીતે બોલાવો છો શું કે હે ક્ષત્રિય કુમાર આવો, એવું બોલો છો? અથવા પોતાને કહો છો કે હું બ્રહ્મા કુમાર નથી, હું ક્ષત્રિય કુમાર છું? તો બ્રાહ્મણ અર્થાત જે બ્રહ્મા બાપની નેચર તે બ્રાહ્મણોની નેચર. આ શબ્દ હવે ક્યારેય નહીં બોલતા, ભૂલથી પણ નહીં બોલતા, નહીં વિચારતા શું કરું, મારી નેચર છે. આ બહાનાબાજી છે. આ કહેવું પણ પોતાને છોડાવવાનું બહાનું છે. નવો જન્મ થયો, નવા જન્મમાં જૂની નેચર, જૂનો સ્વભાવ ક્યાંથી ઇમર્જ થાય છે? તો પૂરા મર્યા નથી, થોડા જીવતા છો. થોડા મર્યા છો શું? બ્રાહ્મણ જીવન અર્થાત જે બ્રહ્મા બાપના દરેક કદમ છે તે બ્રાહ્મણોના કદમ હોય. તો બાપ દાદા ભાગ્યને પણ જોઈ રહ્યા છે અને આટલું શ્રેષ્ઠ ભાગ્ય, એ ભાગ્યની આગળ આ બોલ સારા નથી હોતા. આ વખતે મુક્તિ વર્ષ મનાવી રહ્યા છો ને? શું ક્લાસ કરાવો છો? મુક્તિ વર્ષ છે. તો મુક્તિ વર્ષ છે કે 99માં આવવાનું છે? 98 મુક્તિ વર્ષ છે ને? જે સમજે છે આ જ વર્ષ મુક્તિ વર્ષ છે તે હાથ ઉઠાવો. જુઓ, હાથ હલાવો, ખૂબ સહજ છે. હાથ હલાવવો ખૂબ સહજ છે. થાય છે શું? વાયુમંડળમાં બેઠા છો ને, ખુશીમાં ઝૂમી રહ્યા છો તો હાથ હલાવી દો છો, પરંતુ દિલથી હાથ હલાવો, પ્રતિજ્ઞા કરો. કંઈ પણ ચાલ્યું જાય પરંતુ પ્રતિજ્ઞા મુક્તિ વર્ષની ન જાય, એવી પાક્કી પ્રતિજ્ઞા છે? જુઓ, સંભાળીને હાથ ઉઠાવો. આ ટીવીમાં આવે કે ન આવે, બાપ દાદાની પાસે તો તમારું ચિત્ર નીકળી રહ્યું છે. તો એવા એવા કમજોર બોલથી પણ મુક્તિ. બોલ એવા મધુર હોય, બાપ સમાન હોય, સદા દરેક આત્માના પ્રત્યે શુભ ભાવનાના બોલ હોય. આને કહેવાય છે યુક્તિયુક્ત બોલ. સાધારણ બોલ પણ ચાલતા ફરતા હોવા ન જોઈએ. કોઈ પણ અચાનક આવી જાય તો એવો જ અનુભવ કરે કે આ બોલ છે કે મોતી છે.
શુભ ભાવનાના બોલ હીરા મોતી સમાન છે, કારણ કે બાપ દાદાએ ઘણી વાર આ ઈશારો આપી દીધો છે કે સમય પ્રમાણે હવે થોડોક સમય છે સર્વ ખજાનાઓ જમા કરવાનો. જો આ સમયમાં સમયનો ખજાનો, સંકલ્પનો ખજાનો, બોલનો ખજાનો, જ્ઞાનધનનો ખજાનો, યોગની શક્તિઓનો ખજાનો, દિવ્ય જીવનના સર્વ ગુણોના ખજાના જમા નથી કર્યા, તો પછી આવો જમા કરવાનો સમય મળવો સહજ નહીં હશે. આખા દિવસમાં પોતાના એક એક ખજાનાનું એકાઉન્ટ ચેક કરો. જેવી રીતે સ્થૂળ ધનનું એકાઉન્ટ ચેક કરો છો ને, આટલું જમા છે, એવી રીતે દરેક ખજાનાનું એકાઉન્ટ જમા કરો, ચેક કરો. સર્વ ખજાનાઓ જોઈએ. જો પાસ વિથ ઓનર બનવા ઈચ્છો છો તો દરેક ખજાનાનું જમા ખાતું એટલું જ ભરપૂર જોઈએ જે 21 જન્મ જમા થયેલા ખાતાથી પ્રારબ્ધ ભોગવી શકો. હજી સમયની ટુ લેટની ઘંટી નથી વાગી, પરંતુ વાગવાની છે. દિવસ અને તારીખ નહીં બતાવે, અચાનક જ આઉટ થશે, ટુ લેટ. પછી શું કરશો? એ સમયે જમા કરશો? કેટલું પણ ઈચ્છો સમય નહીં મળશે. એટલે બાપ દાદા ઘણી વાર ઈશારો આપી રહ્યા છે, જમા કરો, જમા કરો, જમા કરો. કારણ કે તમારું હમણાં પણ ટાઇટલ છે સર્વશક્તિવાન, શક્તિવાન નથી, સર્વશક્તિવાન. ભવિષ્યમાં પણ છે સર્વગુણ સંપન્ન, ફક્ત ગુણ સંપન્ન નથી. આ બધા ખજાનાઓ જમા કરવા અર્થાત ગુણ અને શક્તિઓ જમા થઈ રહી છે. એક એક ખજાનાનો ગુણ અને શક્તિ સાથે સંબંધ છે. જેવી રીતે સાધારણ બોલ નથી તો મધુર ભાષી, આ ગુણ છે. એવી રીતે દરેક ખજાનાનું કનેક્શન છે. બાપ દાદાનો બાળકો સાથે પ્રેમ છે, એટલે છતાં પણ વારંવાર ઈશારો આપી રહ્યા છે, કારણ કે આજની સભામાં બધા વેરાયટી છે. નાના બાળકો પણ છે, ટીચર્સ પણ છે.
કારણ કે ટીચર્સ જ તો સમર્પણ થયા છે. કુમારીઓ પણ છે, પ્રવૃત્તિવાળા પણ છે, બધી વેરાયટી છે. સારું છે, બધાને ચાન્સ આપ્યો છે, આ ખૂબ સારું છે. બાળકોની તો ઘણા સમયથી અરજી હતી, હતી ને બાળકો, મને મળવાનો ચાન્સ ક્યારે મળશે? તો સારું થયું, સર્વ વેરાયટી ગુલદસ્તો બાપની સામે છે. અચ્છા, બાપ દાદાની આખા વિશ્વના નિમિત્ત ટીચર્સ પ્રત્યે એક શુભ ભાવના છે કે આ વર્ષે કોઈની પણ કોઈ કમ્પ્લેન ન આવવી જોઈએ, ફરિયાદ ન આવવી જોઈએ, કમ્પ્લેનની ફાઇલ ખતમ થઈ જાય. બાપ દાદાની પાસે હજી સુધી ખૂબ ફાઇલ છે, તો આ વર્ષે કમ્પ્લેનની ફાઇલ ખતમ, બધા ફાઇનલ બની જાય. ફાઇનથી પણ રિફાઇન પસંદ છે ને? કોઈ કેવા પણ હોય એમની સાથે ચાલવાની વિધિ શીખો. કોઈ કંઈ પણ કરતા હોય, વારંવાર વિઘ્નરૂપ બની સામે આવતા હોય, પરંતુ આ વિઘ્નોમાં સમય લગાવવો, અંતે પણ ક્યાં સુધી? આનો પણ સાપ્તાહિક સમાપ્તિ સમારોહ તો થવાનો છે ને? તો બીજાઓને નહીં જોતા, આ આવું કરે છે, મારે શું કરવાનું છે? જો તે પહાડ છે તો મારે કિનારો કરવાનો છે, પહાડ નથી હટાવવાનો. આ બદલાય તો મેં બદલાઈએ. આ છે પહાડ હટે તો હું આગળ વધું, ન પહાડ હટશે ન તમે મંજિલ પર પહોંચી શકશો. એટલે જો આ આત્મા પ્રત્યે શુભ ભાવના છે તો ઈશારો આપ્યો અને મન બુદ્ધિથી ખાલી. પોતે પોતાને એ વિઘ્ન સ્વરૂપ બનવા વાળાના વિચારોમાં નહીં નાખો. જ્યારે નંબરવાર છે તો નંબરવારમાં સ્ટેજ પણ નંબરવાર થવાની જ છે, પરંતુ મારે નંબર 1 બનવાનું છે. એવા વિઘ્ન અથવા વ્યર્થ સંકલ્પ ચલાવવા વાળા આત્માઓ પ્રત્યે સ્વયં પરિવર્તન થઈને એમના પ્રત્યે શુભ ભાવના રાખતા ચાલો.
સમય થોડો લાગે છે, મહેનત થોડી લાગે છે, પરંતુ અંતે જે સ્વપરિવર્તન કરે છે, વિજયની માળા એમના ગળામાં પડે છે. શુભ ભાવનાથી જો એને પરિવર્તન કરી શકો છો તો કરો, નહીં તો ઈશારો આપો, પોતાની રેસ્પોન્સિબિલિટી, જવાબદારી ખતમ કરી દો અને સ્વપરિવર્તન કરી આગળ ઉડતા ચાલો. આ વિઘ્ન રૂપ પણ સોનાના લગાવનો દોરો છે, આ પણ ઉડવા નહીં દેશે. આ ખૂબ મહીન, સૂક્ષ્મ અને બહુ જ સત્યતાના પડદાનો દોરો છે. આ જ વિચારો છો કે આ તો સાચી વાત છે ને, આ તો થાય છે ને, તો ન થવું જોઈએ ને, પરંતુ ક્યાં સુધી જોતા, ક્યાં સુધી અટકતા રહેશો? હવે તો સ્વયંને મહીન દોરાઓથી પણ મુક્ત કરો, મુક્તિ વર્ષ મનાવો. એટલે બાળકોની જે આશાઓ છે, ઉમંગ છે, ઉત્સાહ છે, એના બધા ફંક્શન મનાવીને બાપ દાદા પૂરા કરી રહ્યા છે. પરંતુ આ વર્ષનું અંતિમ ફંક્શન મુક્તિ વર્ષનું ફંક્શન હોય. ફંક્શનમાં દાદીઓને સોગાત પણ આપો છો, ભેટ પણ આપો છો, તો બાપ દાદાને આ મુક્તિ વર્ષના ફંક્શનમાં સ્વયંની સંપૂર્ણતાની ગિફ્ટ આપજો. અચ્છા, ચારેય તરફના પરમાત્મા પાલના, ભણતર અને શ્રીમતના ભાગ્યના અધિકારી વિશેષ આત્માઓને સદા વિચારવું અને સ્વરૂપ બનવું બંને સમાન કરવાવાળા બાપ સમાન આત્માઓને સદા પરમાત્મા will power દ્વારા સ્વયંમાં અને સેવામાં સહજ સફળતા પ્રાપ્ત કરવાવાળા નિમિત્ત સેવાધારી બાળકોને સદા બાપને કમ્બાઇન્ડ રૂપમાં અનુભવ કરવાવાળા, સદા સાથ નિભાવવાવાળા સાથી બાળકોને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. આપણા બાળકોના પણ રૂહાની બાપને નમસ્તે. આજનું વરદાન: સંબંધ સંપર્કમાં સંતુષ્ટતાની વિશેષતા દ્વારા માળામાં પરોવાવા વાળા સંતુષ્ટ મણિ ભવ.
સંગમયુગ સંતુષ્ટતાનો યુગ છે. જે સ્વયંથી પણ સંતુષ્ટ છે અને સંબંધ સંપર્કમાં પણ સદા સંતુષ્ટ રહે છે અથવા સંતુષ્ટ કરે છે, તે જ માળામાં પરોવાય છે, કારણ કે માળા સંબંધથી બને છે. જો દાણાનો દાણા સાથે સંપર્ક નથી તો માળા નહીં બનશે. એટલે સંતુષ્ટ મણી બની સદા સંતુષ્ટ રહો અને સર્વને સંતુષ્ટ કરો. પરિવારનો અર્થ જ છે સંતુષ્ટ રહેવું અને સંતુષ્ટ કરવા. કોઈ પણ પ્રકારની ખીટખીટ ન થાય. સ્લોગન છે, વિઘ્નોનું કામ છે આવવું અને તમારું કામ છે વિઘ્ન વિનાશક બનવું. ઓમ શાંતિ.